નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના વરદહસ્તે ફાલ્કન એગ્રોફ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો શુભારંભ કરવામાં આવ્યો. સાદરા ખાતે ફાલ્કન એગ્રોફ્રીઝ ફૂડ દ્વારા ફ્રોઝન પોટેટો પ્રોડક્ટ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીનો શુભારંભ કરવામાં આવ્યો, જેનાથી આસપાસના વિસ્તાર સહિત જિલ્લાના સેંકડો શિક્ષિત યુવાનોને પણ રોજગાર મળી રહેશે. આશરે 25 એકરમાં પથરાયેલા પ્લાન્ટમાં ફ્રેન્ચ ફ્રાયનું પ્રતિ કલાક 15 ટન ઉત્પાદન કરતો વિશ્વનો મોટામાં મોટો પ્લાન્ટ છે. શુભારંભ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ધારાસભ્ય સુખાજી ઠાકોર, કે કે પટેલ, સરદારભાઈ ચૌધરી સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે દેશની 500 અગ્રેસર કંપનીમાં 100 કંપની ગુજરાતમાં છે. રાજ્ય સરકાર ઉદ્યોગપતિઓની સાથે જ છે. દેશના ઉત્પાદનમાંથી 18% ઉત્પાદન ગુજરાતમાં થાય છે. તેમજ દેશની જીડીપીમાંથી ગુજરાત 8.4% હિસ્સો ધરાવે છે. તદુપરાંત સાઉથ કોરિયા, સાઉદી અરેબિયા સહિત અન્ય વિદેશોમાં ધંધા સાથે જોડાયેલા મહેમાનો પણ પધાર્યા હતા. પધારેલા મહેમાનોને પ્રસંગોપાત ઉદ્બોધન કરીને કંપનીને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે પધારેલા મહેમાનો સમક્ષ રાસ ગરબા પ્રસ્તુત કરીને ગુજરાતી સંસ્કૃતિના દર્શન કરાવવામાં આવ્યા હતા. સાદરા ખાતે થનાર ઉત્પાદનોનો 70% હિસ્સો વિશ્વના 20થી 22 દેશોમાં એક્સપોર્ટ કરવામાં આવશે. ફાલ્કન કંપની દ્વારા 2023માં ગુજરાત સરકાર સાથે 1050 કરોડના રૂપિયાના એમઓયુ કરવામાં આવેલા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
ક્ષેત્રે જ્યારે આગળ વધતું હોય ત્યારે આજે ગુજરાતની અંદર આ વિસ્તારમાં ફાર્મર સાથે જોડાઈને એક સરસ બિઝનેસ ડેવલપમેન્ટ કહી શકાય એ પ્રકારની જે વ્યવસ્થા કંપનીએ કરી છે, એ બદલ ગુજરાત સરકાર વતી ખૂબ એમને અભિનંદન આપું છું અને એમ કહું છું કે આ એક સરસ કાર્યક્રમ તમે ગુજરાતમાં કર્યો છે. મને એમના કંપનીના ચેરમેન શ્રી જણાવતા હતા કે અમારો બિઝનેસ એ સૌથી મોટો એક પ્લાનની દ્રષ્ટિએ અહીંયા આગળ છે, પણ અમે અનેક પ્રકારની આવી એક સરસ અદ્ભુત વ્યવસ્થા અનેક ક્ષેત્રોમાં દેશમાં અને દેશના બહાર પણ કરી છે. હું એમને શુભકામના સાથે સાથે એ વાતની ચોક્કસ ખાતરી આપું છું કે ગુજરાતની ભૂમિ, ગુજરાતની વ્યવસ્થા અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રમાણે 2003થી જે રીતે વ્યવસ્થા કરીને ગયા છે, એ રીતે ગુજરાત આજે દિન પ્રતિદિન આગળ વધી રહ્યું છે. મારે આપને સૌને એટલા માટે કહેવું છે કે 2003 એ વખત ગુજરાતની જે સ્થિતિ હતી અને આજની સ્થિતિમાં ઘણો મોટો ફરક પડ્યો છે. આજે તમે 20 વર્ષ પછી આજે ગુજરાત જોઈએ તો વિશ્વની 500 મોટી જે કંપનીઓ છે એમાંથી 100 કંપનીઓ આજે ગુજરાતમાં છે, એ સૌથી મોટી વાત છે.
આજે સમગ્ર દેશની અંદર 18% ઉત્પાદન એ ગુજરાતમાંથી થાય છે. આજે આપણે જીડીપી 8.4 એમ કહી શકાય કે આજે ગુજરાતમાંથી 8.4 જીડીપીનો એનો હિસ્સો છે. આજે એમ કહેવાય કે સમગ્ર ભારતની અંદર સૌથી વધારે કોઈ રોજગારીવાળું આપવાવાળું જો સ્થાન હોય અને છેલ્લા 20 વર્ષથી આજે ગુજરાતનું જે ડેવલપમેન્ટ છે એના કારણે ગુજરાત આજે પ્રથમ એવું એક રાજ્ય છે કે છેલ્લા 20 વર્ષથી રોજગારીમાં આપણે પ્રથમ રહ્યા છે. આજે ગુજરાતનો તમને બેકારી રેશિયો કદાચ જોયો હશે.
આજના કાર્યક્રમ વિશે, આજનો આ દિવસ અમારા માટે ઐતિહાસિક દિવસ છે. 2 વર્ષથી બધાની મહેનત છે અને આજનો દિવસ છે કે અમે અમારું પ્લાન્ટ નું ઉદ્ઘાટન કરી શક્યા છીએ. આ પ્લાન્ટ જે છે potato processing unit, French fries અને પોટેટો સ્પેશિયાલિટી પ્રોડક્ટ્સ બનાવવાનું પ્લાન્ટ છે અને ભારત દેશનું one of the largest plant છે, જેમાં લગભગ વાર્ષિક 1.25 લાખ ટનના ફિનિશ ગુડ્સ આપણે આમાં પ્રોડ્યુસ કરી શકીએ.
પ્રોડક્શન વિશે થોડી માહિતી આપશો?
આમાં બે લાઈનો અમે નાખી છે. એક લાઈન અમે ફ્રેન્ચ ફ્રાઈઝ, જે આપણે બટાકાની, ગુજરાતીમાં બટાકાની કાતરી કહીએ, જે તમે મેકડોનાલ્ડ અથવા બર્ગર કિંગમાં ખાતા હો છો, એ ફ્રોઝન ફોર્મમાં હોય છે, એ એક લાઈન છે. અને બીજી લાઈનમાં બીજા પટેટો સ્પેશિયાલિટી પ્રોડક્ટ્સ અમે કહીએ, જેમાં આલુ ટિક્કી, બર્ગર પેટી, હેશ બ્રાઉન, એ બધી બનતી હોય છે. તો આમાં બે લાઈન છે. લગભગ લગભગ 1.25 લાખ ટન નું પ્રોડક્શન આમાં વાર્ષિક થઈ શકે. આમાં આ ફેક્ટરીમાંથી આપણે લગભગ 70% એક્સપોર્ટ કરશું અને એશિયાની બધી જ કન્ટ્રીમાં આમાં એક્સપોર્ટ થશે, જેમાં દુબઈ, સાઉદી અરેબિયા, બહરીન, ઓમાન, પછી Thailand, Malaysia, Singapore, Japan, Australia, Cambodia, આ બધી જ કન્ટ્રીઝ છે જ્યાં આપણે એક્સપોર્ટ કરશું.